જર્જરિત પાણીની ટાંકી, ગમે ત્યારે ધરાશાયી થવાની ભીતિ, ગ્રામજનોમાં રોષ. સંખેડા તાલુકાના ભાટપુર ગામે તળાવ નજીક આવેલી પાણીની ટાંકી હાલમાં અત્યંત જૂની અને જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. ટાંકીની હાલત દિવસે ને દિવસે બગડતી જતા ગ્રામજનોએ ચિંતા વ્યક્ત કરી છે અને આ ટાંકીને ઉતારી નવી પાણીની ટાંકી બનાવવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. ભાટપુર ગામમાં હાલમાં બે પાણીની ટાંકી આવેલી છે, જેમાંથી એક ટાંકીનું પાણી માત્ર ત્રણ ફળિયાઓ સુધી જ પહોંચે છે, જ્યારે જૂની ટાંકીમાંથી ગામના બાકીના તમામ વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. આ જૂની ટાંકીની દિવાલોના પોપડા ઉખડી રહ્યા છે તેમજ અંદરના સળિયા બહાર દેખાઈ રહ્યા છે, જે ગંભીર જોખમ સૂચવે છે. જો સમયસર કાર્યવાહી ન કરવામાં આવે તો કોઈ દુર્ઘટના સર્જાવાની શક્યતા નકારી શકાય નહીં. ગ્રામજનોએ તંત્રને વહેલી તકે જૂની ટાંકી દૂર કરી નવી, મજબૂત અને સલામત પાણીની ટાંકી બનાવવાની માંગ કરી છે. આ બાબતે ડેપ્યુટી સરપંચ પ્રમોદભાઈ તડવીએ શું કહ્યું, આવો સાંભળીએ.